મોગલમાં બધાને ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એવી પ્રાર્થના. અને સવાર સવારમાં બધાને શુભ સવાર. અને એમે જો વહેલા વહેલા વાડી આવી જશે અને આજ અક્ષરના પપ્પાને રજા છે એટલે આપણે છાંટવાની છે શેણામાં દવા. તો હાલો હવે જો પપ ભરવાની તૈયારી જ છે અને બસ કપડાં બપડા બદલાઈ નાખવી અને પછી આપણે દવા છાંટવાનું ચાલુ કરી દેવાનું છે. અને સવાર સવારમાં જો સરસ મજાનું વાતાવરણ. જો અત્યારમાં અમારા ઘઉં કેવા સરસ મજાના દેખાય છે, એકદમ સરસ મજાના ઘઉં છે. આ બાજુ છે જીરું અને સામે જો આપણે શેણા વાવેલા છે. જો આમાં આપણે દવા છાંટવાની છે આ બધા છેણામાં. તો આ છે અમારા છેણા, આપણે નિંદાઈ તો ગયા છે ને હવે આપણે દવા છાંટવાની છે. અત્યારમાં જો સરસ મજાનું છે, એકદમ સરસ વાતાવરણ. સારું હાલો હવે દવા છાંટવાની તૈયારી કરવી. જો તો પગ ભરાઈ જશે અને જો આપણે હવે જવાનું દવા છાંટવા. હાલો આજ અમારા રત્ન કલાકારને રજા છે તો આજ ખબર પડશે.
દવા સટાય ન સટાય?
આજ ખબર પડશે અમારા રત્ન કલાકાર ઘરે છે ને આજ આપણે દવા છાંટવાની છે, કેમ કે શેણા ઝાઝા વાવેલા છે. હાલો તો જઈશું ને છાંટવા.
હાલો.
તો જો હાલો આપણે જો ખંભે પપ લઈ લીધો છે અને એ તો જો બસ હાલવા જ મીંડા છે ને જો એને સાહે લઈ લીધો. હાલો આપણે ફટાફટ હવે માંડવી છાંટવા. આજે ડબલ કુંવારા જ રાખીને છાંટવાની છે, કેમ કે શેણાની છા બાજુ બાજુમાં હોય એટલે એક હારે બે સા લેતું જવાય. હાલો તો છાંટવાનું કરી દેવી ચાલુ. હાલો છાંટવાનું આ રીતના છાંટવી છે.
આપણે તો મોત થઈ ગયા છે, પણ એ હળવું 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 આવે, ઘાયંકા આવે, એ ઘાયંકા આવે જ છે હવે.
થોડુંક તો ધીમું હાલવું પડે ને,
કેટલું ધીમું હાલવું છે?
નકર પછી આમાં છોડવામાં દવાઈ ન જાય. જો આ સરસ મજાના અમારા ચણા છે. અક્ષુરના પપ્પા તો જો ઠેઠ શેઠે પગવા આવી જશે, કેમ કે એ સાહ અધૂરો હતો ને આપણે આખા બે સાહ લીધા એટલે એ તો જો સામે ઠેઠ પગી જશે. જો અને અમારા ચણા સરસ મજાના નીંદાઈ જશે. હાલો તો ફટાફટ છાંટી દેવાનું.
આ બાજુ હામાં હેલા આવે છે પાછા.
હાલો, અમે દવા થાકી ગયા, એટલે ઘણી છાંટવાની દવા.
તડકો છે, કોક સટવા હાલો દવા એમ કયો.
અને છતાંય એમ નથી દવા ઘણી બધી છાંટવાની છે.
કેવી મજા આવે છે ને દવા છાંટવાની? મજા આવે ને દવા છાંટવાની? બહુ મજા.
હાલો ને,
પાડોશી ને કે દવા છાંટવા હાલો.
હાલો.
અમાર પાડોશી આ બાજુ જો જીરું નીંદે છે.
સાટો મને પાડોશી સાટવા નહીં આવે દવા કોઈ એ સામું જોશ નકરાય.
હારું હાલો મંડો છાંટવા.
હાલો, વાહે રહી ગઈ તે હજી નથી આવી. આ કેટલી દવા છાંટવાની છે એ નથી ખબર ને. આજે ધીમે ધીમે દવા છાંટે છે.
વાટે નો ઘડી ઉભા રહ્યા.
વાટે શું ઊભા રહે એમાં? તારા હાલ્યું હળવું હળવું, તારે હળવું હાલવું હોય તારે કહેતો
તમે બહુ ઉતાવળા.
તો ઉતારો થાય જ ને.
રક્ષા બાપુ હા હરખી નહીં છાંટો.
હે,
રક્ષા બાપુ હરખી નહીં છાંટો ને.
એમાં શું તકે? આ છાંટવાની છે દવા.
હારું હાલો, આપણે 5 પપ છાંટી દીધા અને જો છઠ્ઠો પપ ભરવાનો છે. હાલો તો પપ ભરી લેવી.
પોપ મૂકો,
પપ ભરવા મળો. હાલો વિડીયો બંધ કરો.
વિડીયો બંધ ન થાય. તું પોપ ભર અને પોપના મૂક.
હું ના મૂકું છું, બાજવાન થઈ જાય હો.
હું નહીં ભરું, ભલે બાતન થઈ જાય, હું નહીં મેકું.
તમે પપ ભરવા મળો, વિડીયો બંધ કરો હવે.
વિડીયો બંધ નહીં થાય. તું પોપ મૂક અને દવા ભર. હાલ
હારું હાલો, બાજુ નથી, વિડીયો બંધ કરી દો અને પપ ભરવા હાલો.
હાલો હાલ તો મૂક દે પોપ. હાલ
હાલો
હાલો, અહીં પોપ ભરી પણ કાંઈ છાંટવાની છે. અમારે મોડું થાય છે અને તડકો એટલો થઈ ગયો છે અમારે.
જો આપણે પાછા પપ ભરીને આવતા રહ્યા છે ને પાછું છાંટવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે કાંઈ બાજતા નતા, બસ હસી મજાક કરતા હતા. ને અમે બાજતા તો કોઈ દિવસ નથી અને બાજવું પણ ન જોઈવી. અને જો સરસ મજાની દવા આ બાજુ થોડીક જ છાંટવાની બાકી છે, બાકી તો છટાઈ ગઈ છે. તો હાલો છાંટવા માંડવી. અને જો આવા કાંક છે સરસ મજાના અમારા શેણા. અને આમાં કાંઈ રોગ તો નથી, પણ નીંદતા ત્યારે કોઈક જગ્યાએ અમુક ઈવળ જોઈતી એટલે આપણે છાંટવા માંડ્યા છે એવી દવા. અને બહુ એવો કાંઈ રોગ તો શેણામાં છે નહીં. આમાં ખાતર તો આપણે નાખ્યું નથી, કેમ કે ખાતર નાખ્યું તો બહુ ઝાઝા ઝાડવા મોટા થઈ જાય એટલે ઓછો ફાલ આવે. એટલે શેણામાં કાંઈ ખાતર નાખ્યું નથી અને આપણે દવા છાંટવી છે ને પાણી પાવી છે, નીંદી નાખ્યા છે. અને જો આજે દવા છાંટવાનું જ કામ હાલે છે. અને જો ફૂલે સરસ મજાના શેણામાં આવી ગયા છે. અને આવા કાંઈક સરસ મજાના અમારા શેણા છે. જો સારું હાલો તો છાંટવા માંડવી દવા.
પડી ગઈ છે.
લાગ્યું નહીં તને?
લાગ્યું જ નથી, પણ ધોર્યો પગમાં આવ્યો ને ધ્યાન તમારે સામું હતું એટલે પડી ગઈ છું. લાગ્યું નહીં તો ઊભી તો કરો.
આ ઊભી એવું થઈ જાય.
આ ભરેલો પગ છે, ઊભું થોડું તમારે અડધો જ છે ભરેલો.
ઊભો ચાલે એટલે હાલે.
ભરી જાઓ.
લે.
સારું લાગ્યું હોત તો તમારી ખબર પડે તમને.
હવે તો વાડી વૈજા હવે તને સાચવી દવા અને ઢોર બોલ લઈ લે દવા થોડીક જ આટલી દવા બાકી રહીશ અમારે. આ બે પગ થાય એ હું છાંટી દઈશ દવા.
આ અડધો ભર્યો ખાલી કરી નાખ.
હા, એ ખાલી કરી નાખ, પણ ઢોર બોલ લઈ લે હંધુય અને આપણે એ વિડીયો હવે પૂરો કરવાનો છે.
સારું હાલો તો જો આપણે પડી ગયા પણ બહુ વાંધો જ નથી આવ્યો. અને દવા જો અક્ષરના પપ્પા સાંઠીએ, આપણે તો પગ પૂરો કરીને અને વાડીએ જતું રહેવાનું છે. અને આપણે પડ્યા હતા પણ લાગ્યું જ નથી, બહુ વાંધો નથી આવ્યો, પણ ધોર્યો પગમાં આવ્યો એટલે થોડુંક પડાઈ ગયું છે. ધ્યાન અસુરના પપ્પા સામું હતું એટલે પડાઈ ગયું છે. અને હવે અમે જ આવી વાડીએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, બાય બાય.